S I R ની કામગીરી અંતર્ગત ફોર્મ નંબર સાતના દુરુપયોગ કર્યા હોવાના આક્ષેપ સાથે પાદરા મામલતદાર કચેરી ખાતે જિલ્લા કોંગ્રેસ પ્રમુખને આગેવાનીમાં આવેદનપત્ર આપી વાંધો રજૂ કરનારની યાદીની માંગ કરી હતી. હાલ જે એસઆઈઆરની કામગીરી કરવામાં આવી હતી, જેની સામે કોંગ્રેસ દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે. પાદરા તાલુકા કોંગ્રેસ સમિતિના કાર્યકરો તેમજ વડોદરા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ જસપાલસિંહ પઢિયાર આગેવાનીમાં પાદરા મામલતદાર ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જ્યાં ગત સપ્તાહે આપેલ આવેદનપત્ર સમયે માંગ કરવામાં આવી હતી કે એસઆઈઆર કામગીરી અંતર્ગત ફોર્મ નંબર સાતના દુરુપયોગ કર્યા હોવાનો ખુલ્લો આક્ષેપ કરવામાં આવ્યો હતો, જેમાં ટાર્ગેટ સાથે પાદરા વિધાનસભા વિસ્તારમાંથી પાંચ હજારથી વધુ મતદારો સામે વાંધો રજૂ કરવામાં આવ્યો છે, જે વાંધો ઉઠાવનારની યાદીની માંગ કરવામાં આવી હતી. ગત સપ્તાહે આવેદનપત્ર આપવા આવેલા હતા ત્યારે વાંધા રજૂ કરનારની યાદી અને સીસીટીવી ફૂટેજની આપવાની મામલતદાર સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી, જેના ભાગરૂપે આજે પુનઃ રજૂઆત કરવામાં આવ્યા હતા. પાદરા મામલતદાર ઓફિસમાં જસપાલસિંહ પઢિયાર સહિત તાલુકા પંચાયતના વિરોધ પક્ષના નેતા હાર્દિક પટેલ સહિત કોંગ્રેસના કાર્યકરો જમીન પર બેસી જઈને વિરોધ દર્શાવ્યો હતો અને સૂત્રોચ્ચાર કર્યા હતા. જ્યાં તંત્રની સમજાવટ બાદ અને એક અઠવાડિયામાં યાદી આપવાની બાહેધરી આપતા આખરે કાર્યકરોએ આંદોલન સમેટ્યું હતું.
જે રીતે લાસ્ટ વીક ફોર્મ સાતના જે વાંધા હતા એની નકલ, સીસીટીવી ફૂટેજ, અમારી જે રીતે પ્રદેશ કોંગ્રેસ સમિતિની પાસે જે માહિતી હતી કે ગાંધીનગર કમલમ ઓફિસમાંથી જથ્થાબંધ રીતે ફોર્મ જે તે જિલ્લામાં મોકલવામાં આવ્યા છે, પ્રિન્ટેડ ફોર્મો, અને એ એમના કાર્યકરો પાસે ચોક્કસ પ્રકારે જે કોંગ્રેસની વિચારધારા ધરાવતા લોકો હોય એમની સામે વાંધા આપવા માટેનું ટાર્ગેટ આપવામાં આવ્યું હતું ને એ પૈકી પાદરામાં પાંચ હજાર ચારસો જેટલા વાંધા આપવામાં આવ્યા છે. તો એ તમામની નકલો અમે માગી હતી, પરંતુ અમને ન મળતા આજે ફરીથી અમે એ નકલોની માંગણી કરવા માટે અહીંયા આવ્યા હતા. સાહેબ સાહેબ અને ધરના પર સાહેબની સામે જ બેઠા, પરંતુ બધા બીએલઓને ફોર્મ આપ્યા હોય એકાદ વીકમાં તમને તમામ વસ્તુ પ્રોવાઈડ કરવામાં આવશે, સાહેબે તંત્રએ આ રીતે વાત કરી છે, જેથી કરીને આજે એક વીકનો સમય સાહેબે આપ્યો છે એટલે એમને અમે માન્ય રાખ્યો છે. સાથે જે પ્રકારે સમગ્ર ગુજરાતમાં સાથે વિધાનસભા પાદરામાં પણ જે પ્રપંચો રચવામાં આવી રહ્યા છે, જે બાય આપણે કાયરતાપૂર્ણ જે કામો કરવામાં આવી રહ્યા છે, ઇલેક્શન જીતવા માટે ચીટિંગ કરીને જે જીતવાનું જે વ્યૂહરચના બનાવવામાં આવી રહી છે કે પાંચથી સાત હજાર મત જો ઓછા થઈ જાય તો જીતવામાં સરળતા રહે એવા વિચારો સાથે જે ફોર્મ આપ્યા હોય તો સાહેબને કીધું છે કે આવા લોકો સામે ચોક્કસપણે ફરિયાદ થવી જોઈએ.